આંતરરાષ્ટ્રીય મુક્કેબાજ વિજેન્દ્ર કુમારે કોંગ્રેસને હાથ તાળી આપીને ભાજપનો ખેસ ધારણ કર્યો. ભાજપ હેડક્વાર્ટર ભાજપના મહાસચિવ વિનોદ તાવડેની ઉપસ્થિતિમાં વિજેન્દ્રને ખેસ પહેરાવ્યો. કોંગ્રેસે 3જી માર્ચે મથુરા બેઠક પરથી વિજેન્દ્રને ટિકિટ આપી હતી. જો કે હવે તે કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં જોડાઈ ગયો છે. મુક્કેબાજીમાં વિજેન્દ્રને પદ્મશ્રી અને અર્જુન એવોર્ડ પણ મળેલો છે. મહત્વનું છે કે વિજેન્દ્રએ વર્ષ 2019માં રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. કોંગ્રેસે તેને દિલ્હી દક્ષિણની બેઠક ઉપરથી વિજેન્દ્રને ટિકિટ આપી ચૂંટણી મેદાનમાં ઉતાર્યો હતો. જો કે ભાજપના ઉમેદવાર રમેશ બિધુડી સામે તેની હાર થઈ હતી. તો આ સાથે 6,87,000થી વધુ મત મળ્યા હતા. જ્યારે આમ આદમી પાર્ટીના રાઘવ ચડ્ડાને 3,19,000 અને વિજેન્દ્રને 1,64,000 મત મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.